Bhai no Dhandho નથી. ખજૂરભાઈની પોતાની સિંગતેલની બ્રાન્ડ નથી, પરંતુ તે તેના બ્રાન્ડ ખજૂરભાઈ કે જે હાલના સમયના કર્ણ તરીકે ઓળખાય છે અને તેઓ પ્રખ્યાત હાસ્ય કલાકાર છે.
એ જાનુ, ચા લાવો હવાર હવારમાં.
આ ઉપરાંત ખજૂરભાઈએ ઘણા લોકોની મદદ પણ
એમણે એ વંચિતો, એ છેવાડાના લોકોના માટે કરેલા કાર્યોથી, સેવા કાર્યથી મેળવ્યું છે.
કરી છે, મકાન બનાવ્યા છે. પરંતુ હમણાં તમે થોડા સમયથી જોડતા હશો કે તેઓ અન્નપૂર્ણા તેલને પ્રમોટ કરે છે.
એક અન્નપૂર્ણા સિંગતેલનું લોન્ચિંગ અમે કરી રહ્યા છીએ.
અન્નપૂર્ણાનું તેલ લાવવાનું શરૂ કરી દેજો.
અન્નપૂર્ણાના શુદ્ધ સિંગતેલમાં બન્યું છે.
મારી બધી જ બેનપણીઓના ઘરે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ છે.
તું હારો માણસ હોત ને તો અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ વાપરતો હોત.
અને તેઓ તેમ કહે છે કે તે પોતાની બ્રાન્ડ છે.
ભાઈ, મારા સિંગતેલમાં
પરંતુ હકીકત શું છે? તો આપણે આ વિડીયોમાં એ જોશું કે શું અન્નપૂર્ણા સિંગતેલ એ ખજૂરભાઈનો કોઈ નવો ધંધો છે કે અન્નપૂર્ણા સિંગતેલનું માલિક કોઈ બીજું જ છે. આ વિડીયોને મેં ત્રણ ચેપ્ટરમાં ડિવાઈડ કર્યો છે. પહેલું ચેપ્ટર છે અન્નપૂર્ણા સિંગતેલની શરૂઆત કઈ રીતે થઈ, બીજું ચેપ્ટર છે અન્નપૂર્ણા સિંગતેલની માર્કેટિંગ જર્ની અને ત્રીજું ચેપ્ટર છે અન્નપૂર્ણા સિંગતેલ અને ખજૂરભાઈ વચ્ચે શું સંબંધ છે. અન્નપૂર્ણા સિંગતેલની શરૂઆત કેવી રીતે થઈ તે સમજવા માટે સમયમાં થોડું પાછળ જવું જશે. 1952માં ગૌરવચંદ્ર ઘોષ, કે જે એક આર્કિટેક્ટ હતા, અન્નપૂર્ણા ગ્રુપની શરૂઆત કરી, જેઓ રિસર્ચ અને વિકાસમાં માનતા હતા. 1952માં સોનભદ્રા ડેરી ફાર્મની સ્થાપના કરી ત્યારે તેમણે અન્નપૂર્ણા ઘી વેચવાનું શરૂ કર્યું. અન્નપૂર્ણા ઘી તેમની સૌથી પહેલી પ્રોડક્ટ હતી અને અન્નપૂર્ણાની સૌથી પહેલી મિલ કલકત્તામાં 1954માં સ્થાપિત કરવામાં આવી. આ બાદ 1995માં Sonbhadra dairy farm Sonbhadra food product બનીને તેમાં તેમણે ઘી, દૂધ, પનીર જેવી ડેરી પ્રોડક્ટ લોન્ચ કરી, જેમાં તેમણે મસ્ટર્ડ ઓઇલ, સનફ્લાવર ઓઇલ અને રાઈસ બ્રાન્ડ ઓઇલ પણ શરૂ કર્યું. અન્નપૂર્ણા સિંગતેલ 17 સપ્ટેમ્બર 2019માં એમેઝોન પર લિસ્ટ થયું અને ત્યારથી જ અન્નપૂર્ણા સિંગતેલની શરૂઆત થઈ. 18 સપ્ટેમ્બર 2023ના રોજ તેઓ ગુજરાતમાં આવે છે અને તેની સૌથી પહેલી પોસ્ટ તમે જોઈ શકો છો. અને આ બાદ તેઓ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પોતાની માર્કેટિંગ જર્ની શરૂઆત કરે છે. 18 સપ્ટેમ્બર 2023ની તમે આ પોસ્ટમાં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની ધરતીનું અમૃત એવી G20 મગફળી, 100% શુદ્ધ દેશી ઘાણીનું સિંગતેલ અને તેઓ એવી ગેરંટી આપે છે કે જો ન ફાવે તો તોડેલો ડબ્બો પણ રિટર્ન લઈ લેવામાં આવશે. ઓક્ટોબર 3, 2023ની આ પોસ્ટમાં તમે જોઈ શકો છો કે તેઓ કહે છે, હવે રિફાઇન્ડ છોડો અને કુદરતી અપનાવો. અને આ બાદ તેઓ તહેવારો પણ પોસ્ટ મૂકે છે અને તમે આ રીલમાં જોઈ શકો છો કે તેઓ જન્માષ્ટમી નિમિત્તે તહેવારની શુભેચ્છા આપે છે. અને આ બધી તો નોર્મલ પોસ્ટ હતી, જેનાથી બહુ સારું એવું તો માર્કેટિંગ નથી થતું, પરંતુ હવે તેઓ રિલેટેબલ પોસ્ટ મૂકે છે.
રિલેટેબલ એટલે શું કે જે ગુજરાતી લોકોને જે પસંદ છે, ગુજરાતી લોકોને ખાવામાં ભજીયા, ગાંઠિયા એવું બધું પસંદ હોય છે. આથી તેઓ તેની સાંજના પ્રોગ્રામની રીલ્સ મૂકે છે. આથી તેઓ વણેલા ગાંઠિયા અને ભજીયાની રીલ મૂકે છે. આ બાદ તેમણે મીમ માર્કેટિંગ શરૂ કર્યું. મીમ માર્કેટિંગ એટલે શું? મીમ માર્કેટિંગ એટલે કે કોઈ પણ જે હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જે કોઈ ફની ઇન્સિડન્ટ જે વધુ વાયરલ થયો હોય તેના ઉપર પોતાના ધંધાની પ્રોડક્ટને પ્રમોટ કરવું. આવી રીલ્સ વધુ વાયરલ થાય છે, કારણ કે આવી રીલ્સને વધુ લાઇક્સ મળે છે અને આના કારણે પોતાની ધંધાની પ્રોડક્ટ પણ પ્રમોટ કરી શકાય છે. હવે મીમ માર્કેટિંગમાં તમે જોઈ શકો છો કે નરેન્દ્ર મોદી તેમના સિંગતેલનો ફોટો પાડતા હોય તેવો વિડીયો મૂકે છે અને ફોરેનર પડદો હટાવતા હોય તેવી રીલ્સ. આવી રીલ્સ ફની હોવાની સાથે ટ્રેન્ડ હોય છે, આથી લોકો આના પર લાઇક્સ કરે છે અને તેમની પ્રોડક્ટ પ્રમોટ થાય. અને આ બાદ ગુજરાતી લોકોનું ફેવરિટ ચા કેટલો પસંદ હોય છે તે તો તમને ખબર જ હોય. આથી તેઓ ચાની ચુસ્કી મારવાનો વિડીયો મૂકે છે, વાડીએ ચૂલા પર ચા બનાવતા હોય એવી રીલ પોસ્ટ કરે છે. આ રીલમાં સૌથી વધુ વ્યૂઝ આવે છે, જેથી તેમની પ્રખ્યાતતા વધે છે અને તેમની પ્રોડક્ટ પણ સાથે પ્રમોટ થાય. આ બાદ તેમણે ઇન્ફ્લુએન્સર માર્કેટિંગ શરૂ કર્યું, જેમાં તેમનું ભવિષ્ય જ બદલાઈ ગયું. ઇન્ફ્લુએન્સર માર્કેટિંગ એટલે જે લોકો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર પોતાનો વિડીયો બનાવે છે, તેમની પાસે પોતાની પ્રોડક્ટ પ્રમોટ કરાવવી. આ માર્કેટિંગમાં જે વિડીયો બનાવનાર હોય છે તેના પર લોકોને વધુ વિશ્વાસ હોવાથી પરિણામ ખૂબ સારા જોવા મળે. ઇન્ફ્લુએન્સર માર્કેટિંગમાં સૌપ્રથમ તમે આ વિડીયો જોઈ શકો
શિંગતેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે એ વાત બિલકુલ ખોટી છે. અમે
છો કે જેમાં સિંગતેલ ખાવાથી હાર્ટ એટેક નથી આવતો, જેથી લોકોને એક જાગૃતતાનો સંદેશો જાય છે. અને આ બાદ આવી જ રીલ્સ આવે છે અને આ બાદ તેઓ ખજૂરભાઈને પોતાની પ્રોડક્ટ પ્રમોટ કરવા બોલાવે છે અને ખજૂરભાઈ દિવાળીની અન્નપૂર્ણા સિંગતેલની દિવાળી ઓફર પ્રમોટ કરે છે.
ધનતેરસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આખી જિંદગી આપણે ભેળસેળિયું તેલ ખાતા આવ્યા છીએ, એટલે સીધી વાત કરીશ, કોઈ ઉલટી ફુલટી વાત તમારી સમક્ષ નહીં કરું. 6 તારીખે, આગામી 6 તારીખે એક અન્નપૂર્ણા સિંગતેલનું લોન્ચિંગ અમે કરી રહ્યા છીએ. એટલે શુદ્ધ ઘાણીનું સિંગતેલ છે અને એમાં કોઈ ભેળસેળ નથી. ભેળસેળ સાબિત કરનારને 5 કરોડનું ઇનામ છે. મારું બ્રાન્ડ છે, એટલે વિશ્વાસ રાખજો, સારું તેલ આપીશ તમને. અને તમામ લોકોને કહું છું કે તમારા રસોડાની અંદર અન્નપૂર્ણા હોવી જ જોઈએ. અને અત્યારે અમે જમી રહ્યા છીએ, એટલે સાક્ષાત અન્નપૂર્ણાનું આપણે ખાઈ રહ્યા છીએ. એટલે
અને આ બાદ ખજૂરભાઈએ સૌથી મોટો ધડાકો કર્યો.
આખા ગુજરાતમાં અત્યારે શીંગ તેલ શીંગ તેલ થાય છે, પણ શું તમને ખબર છે કે આ શીંગ તેલ કેવી રીતના બને છે? ચાલો અન્નપૂર્ણાના શીંગ તેલ મિલમાં જ્યાં હું તમને બતાવીશ કે અસલ ઘાણીનું શીંગ તેલ કેવી રીતના બને છે.
કે જેમાં ખજૂરભાઈ પોતે એક અન્નપૂર્ણા સિંગતેલની મિલને પોતાના વિડીયોમાં દેખાડે છે અને એમ કહે છે કે તે પોતાની બ્રાન્ડ છે, કારણ કે ખજૂરભાઈએ ઘણું દાન પુણ્ય કરે છે. આથી સામાજિક રીતે ખજૂરભાઈની ઇમેજ બહુ સારી છે. આથી લોકો ખજૂરભાઈ પર વિશ્વાસ કરે છે અને જેનાથી લોકો તે જે પ્રમોટ કરે તેના પર વિશ્વાસ કરે છે. આથી લોકોએ અન્નપૂર્ણા સિંગતેલ ખરીદવાનું શરૂ કર્યું અને ત્યાંથી જ અન્નપૂર્ણા સિંગતેલનું માર્કેટ વધ્યું અને લોકો અન્નપૂર્ણા સિંગતેલને ખરીદવાનું શરૂ કર્યું. અન્નપૂર્ણા સિંગતેલને ખજૂરભાઈ સાથે શું લેવા દેવા? પરંતુ શું ખરેખર ખજૂરભાઈ આ પોતાની સિંગતેલની બ્રાન્ડ છે? ના, એવું નથી. આ ખજૂરભાઈનો ધંધો નથી. ખજૂરભાઈની પોતાની સિંગતેલની બ્રાન્ડ નથી, પરંતુ તે તેના બ્રાન્ડ એમ્બેસેડર છે. બ્રાન્ડ એમ્બેસેડર એટલે શું? તો હવે તમને સરળ શબ્દોમાં સમજાવું. કોઈ પણ માનો કે એક XYZ brand, હવે આ બ્રાન્ડને પોતાની પ્રોડક્ટ પ્રમોટ કરાવવી હોય અને તેઓ ખજૂરભાઈ પાસે જાય છે અને એમ કહે છે કે તમે અમારી પ્રોડક્ટ પ્રમોટ કરવાની છે, જ્યાં જાઓ ત્યાં અમારી પ્રોડક્ટ પ્રમોટ કરો અને અમે તમે મહિનાના આટલા પૈસા અથવા તો અમારા ધંધામાં આટલા ટકાનો તમને ભાગ આપે. આથી ખજૂરભાઈ અન્નપૂર્ણા સિંગતેલના માલિક નથી, પરંતુ અન્નપૂર્ણા સિંગતેલના બ્રાન્ડ એમ્બેસેડર છે. તેઓ અન્નપૂર્ણા સિંગતેલને પ્રમોટ કરીને તેના બદલે પૈસા અથવા તો તેમના ધંધામાં ભાગ લે છે. હવે તમે એમ કહેશો કે ખજૂરભાઈ તો એમ કહે છે કે અન્નપૂર્ણા સિંગતેલ મારી બ્રાન્ડ છે.
બ્રાન્ડ છે એટલે.
તો આ વાત તદ્દન ખોટી છે. તો હકીકત તો એ છે કે અન્નપૂર્ણા સિંગતેલ ખજૂરભાઈની બ્રાન્ડ નથી. અન્નપૂર્ણા સિંગતેલ એ ખજૂરભાઈની બ્રાન્ડ હોત તો તે પહેલેથી જ વિડીયો બનાવીને અન્નપૂર્ણા સિંગતેલને પ્રમોટ ન કરો. તમે અન્નપૂર્ણા સિંગતેલના ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પેજ જોશો તો તમને ખબર પડશે કે ખજૂરભાઈ તો અત્યારે આ તેલને પ્રમોટ કરે. પહેલાની પોસ્ટમાં કોઈ પણ મોડલ અથવા ટ્રેન્ડિંગમાં ચાલતા ઇન્ફ્લુએન્સર આ તેલને પ્રમોટ કરતા. અને તમે ગૂગલમાં જઈને સર્ચ કરશો અન્નપૂર્ણા ગ્રાઉન્ડનટ ઓઇલના ઓનર નેમ શું છે, તો ત્યાં તમને જણાશે કે ગૌરંગા ચંદ્ર ઘોષ એ અન્નપૂર્ણા સિંગતેલના માલિક. તો હવે તમે સમજી ગયા હશો કે ખજૂરભાઈ હકીકતમાં અન્નપૂર્ણા સિંગતેલના માલિક નથી, પરંતુ તેમના બ્રાન્ડ એમ્બેસેડર છે, એટલે કે અન્નપૂર્ણા સિંગતેલના નફામાં તેમનો ભાગ હોઈ શકે છે. અને આવા ધંધાર્થી કન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક.